નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ભારતના અત્યાર સુધીના તમામ પ્રધાનમંત્રીએ પોતાના નિર્ણયોથી એક છાપ છોડી છે. આ નિર્ણયોથી દેશનું ભવિષ્ય ઘડાય છે. આઝાદી બાદ દેશે અનેક સફળતા જોઈ છે. જો કે અંગત સ્વાર્થ કે અણસમજથી કેટલાક ભૂતપૂર્વ પ્રધાનમંત્રી દ્વારા ભયાનક ભૂલો કરવામાં આવી એવા આરોપો લાગ્યા છે. આજ દિન સુધી દેશ આ ભૂલોની સજા ભોગવી રહ્યો છે. આમ તો દેશની સામૂહિક સ્મૃતિમાં આ ભૂલોને અચૂક સ્થાન મળ્યું છે. પીએમમાં સૂઝ, દેશનિષ્ઠા અને દીર્ઘદ્રષ્ટિ હોવી કેટલી જરૂરી છે એ સમજવા માટે જ અમે આ ભૂલોનો ઇતિહાસ તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. અમે આ વિશેષ રજૂઆતમાં ગઈકાલે તમારી સમક્ષ દેશના પ્રથમ પીએમ જવાહરલાલ નહેરુની ભૂલોની વાત કરી હતી. હવે અમે તેમના દીકરી ઇન્દિરા ગાંધીની વાત કરીશું. અત્યાર સુધીના સૌથી પાવરફુલ પ્રધાનમંત્રીઓ પૈકીના એક ઇન્દિરા ગાંધીને માનવામાં આવે છે. આપણા સૌએ સ્વીકારવું રહ્યું કે તેમના નિર્ણયોના કારણે જ દક્ષિણ એશિયાની ભૂગોળ બદલાઈ ગઈ. બોલ્ડ નિર્ણયો લેવાના કારણે જ તેમને લોખંડી સ્ત્રીનું બિરુદ પણ આપવામાં આવ્યું હતું. અમે દેશની સુરક્ષાની દ્રષ્ટિએ ઇન્દિરાની એક સૌથી મોટી ભૂલની વાત કરીશું. ભારતના સૈનિકોએ બહાદુરીથી દેશને જીત અપાવી, પરંતુ ઇન્દિરાની ભૂલના કારણે જ એ જીત હારમાં ફેરવાઈ ગઈ હોવાનો આરોપ મૂકવામાં આવતો રહ્યો છે. વાત પાકિસ્તાને કરેલા યુદ્ધની છે. ઓગણીસો એકોતેરની ત્રીજી ડિસેમ્બરે પાકિસ્તાને ભારત પર હુમલો કર્યો હતો. જો કે ભારતના બહાદુર સૈનિકોએ એનો જડબાતોડ જવાબ આપ્યો હતો. બે અઠવાડિયામાં તો પાકિસ્તાન પોતાની અડધી જમીન ગુમાવી ચૂક્યું હતું. પાકિસ્તાનના લેફ્ટનન્ટ જનરલ નિયાજીની સાથે લગભગ એક લાખ સૈનિકોએ ભારત સમક્ષ આત્મસમર્પણ કરી દીધું હતું. પાકિસ્તાન યુદ્ધ હારી ચૂક્યું હતું. સૌથી મોટી એ વાત હતી કે બાંગ્લાદેશની રચના થઈ હતી. પાકિસ્તાનના આત્મસમર્પણના માત્ર ચાર દિવસ બાદ જનરલ યાહ્યા ખાને રાજીનામું આપ્યું. જુલ્ફિકાર અલી ભુટ્ટોને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ બનાવી દેવાયા. ઓગણીસો ત્રેસઠમાં શાંતિ મંત્રણા દરમિયાન ભુટ્ટોએ ભારતના નેતાઓને કહ્યું હતું કે તમારો દેશ તો ચીન સામે હારી ગયો હતો. હવે એ જ ભુટ્ટોએ યુદ્ધમાં હારેલા પાંચ હજાર ચોરસ માઇલ જમીન અને લગભગ એક લાખ પાકિસ્તાની સૈનિકોને બક્ષી દેવા ભારત સમક્ષ આજીજી કરવાની હતી. ભારતે નિર્ણાયક જીત મેળવી હતી, જેના છ મહિના પછી ભુટ્ટોના નાપાક પગલાં ભારતમાં પડ્યા.
વાસ્તવમાં ઇન્દિરા ગાંધી અને ઝુલ્ફીકાર અલી ભુટ્ટોની વચ્ચે શિમલામાં ઓગણીસો બોતેરમાં અઠ્યાવીસમી જૂનથી બીજી જુલાઈ વચ્ચે શિખર સંમેલન યોજાવાનું નક્કી થયું. પાકિસ્તાનનું ફોકસ ભારતના નિયંત્રણમાં ગયેલી જમીન અને કેદ થયેલા સૈનિકોને છોડાવવા પર હતું. ભારતે કાશ્મીરમાં પાકિસ્તાનની દખલગીરી હંમેશા માટે બંધ થઈ જાય એવી શરતો લાદવાની હતી. બીજી જુલાઈ ઓગણીસો બોતેરના દિવસે ભારત અને પાકિસ્તાનની વચ્ચે સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. એ સમયે સમગ્ર ભારતમાંથી માંગણી બુલંદ થઈ હતી કે ભારતે પીઓકેને પાછું મેળવી લેવું જોઈએ. એ ઉપરાંત ભારતે પોતાની શરતો પર કાશ્મીરની સાથે જ બીજા વિવાદોનો ઉકેલ લાવવાની જરૂર હતી. એ સમયે આખી દુનિયા વિજેતા ભારતની તરફેણમાં હતી. એવામાં સમજૂતીમાં ભારતે આક્રમકતાથી પોતાની શરતો લાદવાની જરૂર હતી. અનેક જાણકારો શિમલા સમજૂતીને ઇન્દિરાની સૌથી મોટી ભૂલ ગણાવી રહ્યા છે. આ યુદ્ધથી ભારતને કંઈ પણ હાંસિલ ન થયું. જેટલો પણ વિસ્તાર ભારતના કબજામાં હતો એ પાછો આપી દેવામાં આવ્યો. શિમલા સમજૂતી પછી પાકિસ્તાનને પોતાના સૈનિકો અને જમીન બંને મળી ગયા, પરંતુ ઇન્દિરાની ભૂલના કારણે ભારતને ન તો પીઓકે મળ્યું, ન તો કોઈ બીજો લાભ. જાણીતા લેખક અને વિદેશ મંત્રાલયના ભૂતપૂર્વ અધિકારી અવતારસિંહ ભસીને વારંવાર કહ્યું છે કે શિમલા સમજૂતીથી ભારતને કંઈ પણ હાંસલ ન થયું. ભુટ્ટોએ સરેન્ડર ન કર્યું. પાકિસ્તાનમાં જઈને તેમણે કહ્યું કે મેં પાકિસ્તાનનો ઝંડો બુલંદ રાખ્યો છે. શિમલા સમજૂતીના સાક્ષી રહેલા પીએન ધરે પોતાના પુસ્તક Indira Gandhi the Emergency and Indian ડેમોક્રેસીમાં લખ્યું છે કે ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાન યુદ્ધ હારી ગયું હતું. આમ છતાં ભુટ્ટો અને તેમના સાથીઓએ સમજી વિચારીને ભારતીય પ્રતિનિધિ મંડળને બચાવની સ્થિતિમાં લાવી દીધું હતું. આ સાંભળવામાં વિચિત્ર લાગી શકે છે. જો કે ભારતે જીત મેળવી એ વાતને લઈને ભારતનું પ્રતિનિધિ મંડળ સહજ નહોતું. કદાચ એની પાછળ ઇન્દિરા ગાંધીનો એ દ્રષ્ટિકોણ હતો કે શિખર સંમેલન દરમિયાન વિજેતા જેવો વર્તાવ કરવો આપણા માટે શોભાલાયક નહીં હોય. ઇન્દિરાથી જાણતા કે અજાણતામાં બીજી એક ભૂલ પણ થઈ. તેમણે પાકિસ્તાનને તો પાઠ ભણાવ્યો, જો કે એ જ સમયે ભારતના હિતોને ધ્યાનમાં રાખીને તેમણે સોદાબાજી કરવાની જરૂર હતી. જો તેમણે પાકિસ્તાનને પાઠ ભણાવવાની સાથે ભારતના લાંબા સમયના હિતોનો ખ્યાલ રાખ્યો હોત તો આજે સ્થિતિ કંઈક અલગ હોત. આદર્શ રીતે જોઈએ તો ઇન્દિરા ગાંધીની સરકારે કોઈ જ ભૂલ કરી નથી. જો કે ભારતના લાંબા સમયના હિતોને જોતા જણાય છે કે એ સમયે ચૂક જરૂર થઈ હતી. અમે દેશના ચિકન નેક કહેવાતા એક વિસ્તારની વાત કરી રહ્યા છીએ, જેને સિલિગુડી કોરિડોર કહેવામાં આવે છે. આ વિસ્તારથી દેશનો પૂર્વોત્તર ભાગ જોડાય છે. પૂર્વોત્તર વિસ્તારને ભારતના અન્ય ભાગ સાથે જોડવા માટે માત્ર વીસ કિલોમીટર પહોળો એક કોરિડોર છે. ઓગણીસો એકોતેરના યુદ્ધના સમયે આ કોરિડોરની પહોળાઈ વધારવાની એક તક હતી.
પૂર્વોત્તર ભારતમાં આઠ રાજ્યો છે. આ રાજ્યોનું કુલ ક્ષેત્રફળ લગભગ બે પોઈન્ટ બાસઠ લાખ ચોરસ કિલોમીટર છે. આટલા મોટા વિસ્તારને રોડ કે રેલ માર્ગથી જોડવા માટે માત્ર વીસ કિલોમીટર પહોળો એક કોરિડોર છે. આ કોરિડોરને ચિકન નેક કહેવામાં આવે છે. તમે ભારતનો આ નકશો જુઓ. આ ચિકન નેકની એક બાજુ બાંગ્લાદેશ છે, બીજી તરફ નેપાળ અને ભૂતાન છે. આ કોરિડોર પર ચીનની નજર રહે છે. એવામાં ભારતે આ કોરિડોરની સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા કરવી પડે છે. ઓગણીસો એકોતેરમાં ભારતે પાકિસ્તાન સામે યુદ્ધ લડીને બાંગ્લાદેશની રચના કરી. એ સમયના બાંગ્લાદેશના શાસકો ભારતના ઉપકારના બોજા હેઠળ દબાયેલા હતા. એટલે જ દેશના સંરક્ષણ નિષ્ણાતો અને રાજકીય પંડિતો કહેતા રહે છે કે બાંગ્લાદેશ સાથે કોઈ સોદાબાજી કરીને ભારત એ સમયે આ કોરિડોરને વિશાળ બનાવી શક્યું હોત, જેથી પૂર્વોત્તર ભારત વધારે સારી રીતે ભારતના બીજા ભાગની સાથે કનેક્ટ થઈ શક્યું હોત. ઇન્દિરા ગાંધી પર વહીવટીતંત્ર અને ન્યાયતંત્ર સહિત તમામ લોકતાંત્રિક સંસ્થાનોનું ગળું દબાવી દેવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો, જેના માટેનું સૌથી મોટું કારણ ઇમરજન્સી પણ હતું, જે ભારતના ઇતિહાસમાં સૌથી કાળું પ્રકરણ છે. એ ઉપરાંત નહેરુની જેમ ઇન્દિરાએ કાશ્મીરની સમસ્યાનો ઉકેલ લાવવા માટે ગંભીરતાથી પ્રયાસો નહોતા કર્યા. ખેર, ઇન્દિરા બાદ હવે અમે તેમના પુત્ર રાજીવ ગાંધીની ભૂલોની વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણા ભારતે રાજનીતિના અનેક રંગો જોયા છે. ક્યારેક ભગવો તો ક્યારેક લીલો, ક્યારેક પ્રેમનો ગુલાબી તો ક્યારેક લોહીનો લાલ રંગ જોયો છે. આવો જ એક રંગ મુસ્લિમ તુષ્ટિકરણનો છે, જેની શરૂઆત કોણે કરી હતી એ અમે તમને કહીશું. મુસ્લિમ તુષ્ટિકરણની શરૂઆત એક કેસથી થઈ હતી. આ કેસના સંબંધમાં ભૂતપૂર્વ પીએમ રાજીવ ગાંધીએ એક નિર્ણય કર્યો હતો. આ નિર્ણયથી દેશની કરોડો મુસ્લિમ મહિલાઓને અન્યાય થયો હતો. એટલું જ નહીં, એ સાથે જ કોંગ્રેસના પતનની શરૂઆત પણ થઈ ગઈ હતી. આ નિર્ણય શું હતો, આ કેસ શું છે, એના વિશે અમે તમને જાણકારી આપીશું. અત્યારે બીજેપીની સરકાર આખા દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે પ્રયાસ કરી રહી છે. જો કે એના માટે યોગ્ય તક રાજીવ ગાંધીને પણ મળી હતી. તેમણે એ તકને વેડફી દેવાનો આરોપ મૂકવામાં આવ્યો છે, જેના વિશે અમે તમને જાણકારી આપીશું. આ કેસ મધ્યપ્રદેશની મહિલા શાહબાનોનો હતો. તેમણે તેમના પતિએ તલાક આપ્યા. શાહબાનોએ તેમના પતિ પાસેથી ભરણપોષણ માટે લાંબી લડાઈ લડી હતી. સુપ્રીમ કોર્ટે આખરે શાહબાનોની તરફેણમાં ચુકાદો આપ્યો. એટલે મુસ્લિમ પુરુષોને લાગ્યું કે જો તેઓ ત્રિપલ તલાક આપશે તો તેમણે ભરણપોષણ આપવું પડશે. તેઓ આંદોલન કરવા લાગ્યા. રાજીવ ગાંધીને લાગ્યું કે મુસ્લિમ મતો હાથમાંથી જતા રહેશે, એટલે તેમણે એક કાયદો લાવીને સુપ્રીમ કોર્ટના ચુકાદાને જ ઉથલાવી દીધો.
સુપ્રીમ કોર્ટના ચુકાદાને ઉથલાવ્યા બાદ રાજીવ ગાંધીને પણ પસ્તાવો થયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તેઓ માની ચૂક્યા હતા કે તેમનાથી મોટી રાજકીય ભૂલ થઈ ગઈ છે, જેની ભરપાઈ કરવા માટે તેમણે અયોધ્યામાં રામ મંદિરનું તાળું ખોલાવ્યું હતું. જો કે કોંગ્રેસને મુસ્લિમ તુષ્ટિકરણ કરનાર પક્ષ તરીકે જોવામાં આવ્યો. હવે રાજીવની સાથે જોડાયેલા બીજા એક વિવાદની પણ વાત કરીશું. ઓગણીસો છ્યાસીમાં ભારતે સ્વીડિશ કંપની એ બી બોફોર્સની સાથે એક ડીલ કરી હતી. ચૌદસો સડત્રીસ કરોડ રૂપિયાનો આ સોદો હતો, જે મુજબ ભારતીય સેનાને ચારસો હોવિત્ઝર તોપ મળવાની હતી. જો કે સ્વીડન રેડિયોએ આ ડીલને લઈને સવાલો કર્યા. આ રેડિયો ચેનલ પર દાવો કરવામાં આવ્યો હતો કે ભારતના નેતાઓ અને અધિકારીઓને સાહીઠ કરોડ રૂપિયાની લાંચ આપવામાં આવી છે, જેનાથી રાજકીય તોફાન આવી ગયું. રાજીવ ગાંધીએ ઓગણીસો નેવ્યાસીમાં ખુરશી ગુમાવવી પડી. વાત માત્ર ભ્રષ્ટાચારની નથી, આખો મામલો દેશની સુરક્ષાની સાથે જોડાયેલો છે, જેના પછી પણ દેશમાં રક્ષા ખરીદીમાં ભ્રષ્ટાચારો થયા હોવાના આરોપો મુકાતા રહ્યા છે. વિદેશોમાંથી સૈન્ય સામગ્રીની ખરીદીમાં વિદેશી હુંડિયામણ પણ ખર્ચાઈ જાય છે. એટલે જ પીએમ મોદી અત્યારે સૈન્ય સામગ્રીમાં આત્મનિર્ભરતા પર ભાર મૂકે છે. આજે સ્થિતિ એ છે કે ભારત પંચ્યાસીથી વધુ દેશોમાં સૈન્ય સામગ્રીનો નિકાસ કરે છે. રાજીવ ગાંધીના કાર્યકાળમાં અનેક ભૂલો થઈ છે. આવી જ એક ભૂલના કારણે ઓગણીસો ચોર્યાસીના ભોપાલ ગેસકાંડના પીડિતોને ન્યાય ન મળ્યો. આ દુર્ઘટનાના એક મહિના પહેલાં જ રાજીવ ગાંધી પીએમ બન્યા હતા. જે ઔદ્યોગિક એકમમાંથી ગેસ લીકેજ થયો હતો એનો માલિક વોરેન એન્ડરસન હતો. એ સમયના કલેક્ટર મોતીસિંહે આ ઘટના વિશે ભોપાલ ગેસ ટ્રેજેડી નામનું પુસ્તક લખ્યું હતું, જેમાં એન્ડરસનની મુક્તિની સચ્ચાઈ જણાવાઈ છે. રાજીવના આદેશ પર ગૃહમંત્રી પીવી નરસિંહા રાવે એન્ડરસનને ભગાડ્યો હતો. બીજેપીના નેતાઓ નહેરુ ગાંધી પરિવારના રાજનેતાઓને સતત નિશાન બનાવતા રહે છે. જો કે નહેરુ ગાંધી પરિવાર સિવાયના ભૂતપૂર્વ પ્રધાનમંત્રીઓએ પણ ભારે ભૂલો કરી છે. ઇન્દિરા અને રાજીવ ગાંધી પછી અમે ભૂતપૂર્વ પીએમ મોરારજી દેસાઈની એક મહાભૂલની વાત કરીશું. ઓગણીસો સિત્તોતેરમાં રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ એટલે કે રોએ એક મિશન શરૂ કર્યું હતું. રોના એજન્ટ્સે પાકિસ્તાનના પંજાબના કહુટામાં ન્યુક્લિયર પ્લાન્ટ પર કામ ચાલી રહ્યું હોવાની અફવાઓ સાંભળી હતી. જો કે સવાલ હતો કે એને કેવી રીતે વેરીફાઈ કરી શકાય. હવે રોના એજન્ટ્સે જાણકારી મેળવી કે કોઈપણ વ્યક્તિ કોઈ પરમાણુ હથિયાર બનાવતા પ્લાન્ટમાં કામ કરતી હોય તો એનો પુરાવો વાળ પરથી મળી શકે. વાસ્તવમાં આવા પ્લાન્ટમાં પ્લુટોનિયમનું કોન્સન્ટ્રેશન એટલું વધારે હોય છે કે વાળ પર પણ એની અસર થાય. એટલે રોના એજન્ટ્સે કહુટામાં એક વાળંદની દુકાન શોધી નાખી, જ્યાં પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકો વાળ કપાવવા માટે જતા હતા.
રોના એજન્ટ્સ પણ આવા વૈજ્ઞાનિકોની પાછળ પાછળ ગયા અને પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકો વાળ કપાવતા હતા ત્યારે નીચે પડેલા થોડાક વાળ તેમણે લઈ લીધા. એ પછી એના ટેસ્ટિંગ માટે એ વાળને ભારતમાં મોકલવામાં આવ્યા. રિપોર્ટ આવ્યો ત્યારે ખાતરી થઈ ગઈ, પાકિસ્તાનના પરમાણુ વૈજ્ઞાનિકોના વાળમાં રેડિયેશનના અંશો મળ્યા હતા. ભારત જાણી ચૂક્યું હતું કે પાકિસ્તાન પરમાણુ હથિયાર બનાવી રહ્યું છે. રોના એજન્ટ્સે આ પ્લાન્ટ્સની આખી બ્લુ પ્રિન્ટ્સ આપી શકે એવી વ્યક્તિને પણ શોધી નાખ્યો હતો. જો કે એના બદલામાં એ વ્યક્તિ દસ લાખ ડોલરની માંગણી કરતો હતો. જો કે ઓગણીસો સિત્તોતેરમાં મોરારજી દેસાઈ પીએમ બની ચૂક્યા હતા. મોરારજી દેસાઈએ કહુટાના પ્લાન્ટની બ્લુ પ્રિન્ટના બદલામાં રકમ મંજૂર પણ ન કરી. એટલું જ નહીં, આઘાતજનક વાત એ છે કે મોરારજી દેસાઈએ એની જાણકારી પાકિસ્તાનના જનરલ જિયાઉલ હકને આપી દીધી હતી, જેના પછી પાકિસ્તાને આઈએસઆઈની મદદથી રોના આખા નેટવર્કને શોધી નાખ્યું અને એ નેટવર્કના તમામ મેમ્બર્સની ક્રૂર હત્યા કરી નાખવામાં આવી. મોરારજી દેસાઈએ ભૂલ ન કરી હોત તો પાકિસ્તાન એના પરમાણુ હથિયાર બનાવવાના પ્રોગ્રામમાં અનેક વર્ષ પાછળ જ હોત. મોરારજી દેસાઈ પછી અમે પીવી નરસિંહા રાવ અને મનમોહન સિંહ વિશે પણ વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. અમે ભારતના ભાગ્ય વિધાતાની ભયાનક ભૂલોની વાત કરી રહ્યા છીએ. દેશના આંતરિક વિસ્તારો અને સીમાઓની સુરક્ષા મામલે દેશના કેટલાક ભૂતપૂર્વ PMની ભયાનક ભૂલોની દેશે મોટી કિંમત ચૂકવવી પડી છે. અમે તમને રાજીવ ગાંધી દ્વારા મુસ્લિમ તુષ્ટિકરણની શરૂઆત કરાઈ હોવા વિશે કહ્યું હતું. ભૂતપૂર્વ પીએમ પીવી નરસિંહા રાવ પણ એ જ રસ્તે ચાલ્યા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. અમે તેમની એક મહાભૂલની પણ વાત કરીશું, જેના લીધે દેશના કરોડો લોકોને અન્યાય થઈ રહ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ ઉપાસના સ્થળ કાયદા ઓગણીસો એકાણુંની. સૌથી પહેલાં અમે તમને જણાવીએ કે આ કાયદો શું છે. આ કાયદામાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં અસ્તિત્વમાં આવેલા ધાર્મિક સ્થળોની વાત છે. આ કાયદામાં સ્પષ્ટ જણાવાયું છે કે આ તારીખ છે જે પણ ધર્મનું પૂજા સ્થળ જે સ્વરૂપમાં હતું એમાં કોઈ ફેરફાર નહીં થાય. આ તારીખ પહેલાં અસ્તિત્વમાં રહેલા એક ધાર્મિક સ્થળને બીજા ધાર્મિક સ્થળમાં પરિવર્તિત ન કરી શકાય. જો કોઈ એમ કરવાની કોશિશ કરશે તો એને ત્રણ વર્ષ સુધીની જેલની સજા અને દંડ પણ થશે. એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં જો કોઈ મસ્જિદ હોય તો એ મસ્જિદ જ રહે અને કોઈ મંદિર હોય તો એ મંદિર જ રહે. આ કાયદા વિશે માહિતી મેળવવી એટલા માટે જરૂરી છે કે મંદિર મસ્જિદના અનેક કેસીસમાં આ કાયદાને લઈને જ મામલો ગૂંચવાયો છે. આ કાયદામાં કહેવામાં આવ્યું છે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે અસ્તિત્વમાં રહેલા કોઈ એક ધર્મના ઉપાસના સ્થળને બીજા ધર્મના ઉપાસના સ્થળમાં કન્વર્ટ કરાયું હોય તો આવા મામલાને સંબંધિત કેસીસ કોર્ટ સમક્ષ પેન્ડિંગ હોય તો એ સમાપ્ત થઈ જશે. એટલું જ નહીં, કોઈ નવો દાવો કે કેસ નહીં થઈ શકે. સૌથી વધુ વિરોધ આ જોગવાઈઓના કારણે જ છે.
એક રીતે કોર્ટના દરવાજા આવા મામલે બંધ થઈ ગયા છે. એટલે કે કોઈ મંદિર તોડીને મસ્જિદ બનાવવામાં આવી હોય તો ન્યાય માટે અદાલતના દ્વાર પણ ખટખટાવી ન શકાય. આ કાયદો ઓગણીસો એકાણુંમાં લાવવામાં આવ્યો હતો. ઓગણીસો નેવુંમાં અડવાણીએ મંદિરના નિર્માણ માટે રથયાત્રા કરી હતી. એ સમયે મંદિર મસ્જિદનો મામલો ચરમસીમાએ હતો. શ્રીરામ મંદિર ઝુંબેશ ચાલી રહી હતી. એ પછી તો દેશભરમાંથી મંદિર અને મસ્જિદોના અનેક કેસીસ આવવા લાગ્યા. એ સમયે પીવી નરસિંહા રાવ વડાપ્રધાન હતા. તેમને ડર હતો કે મંદિર મસ્જિદ વિવાદના કારણે સાંપ્રદાયિક હિંસા વકરશે, એટલે તેઓ આ કાયદો લાવ્યા. જો કે આ કાયદા દ્વારા તેમણે દેશના કરોડો હિન્દુઓની સાથે અન્યાય કર્યો. પીવી નરસિંહા રાવે મુસ્લિમ તુષ્ટિકરણ માટે દેશના લોકોની સાથે કરેલા બીજા સૌથી મોટા અન્યાયની અમે વાત કરીશું. રાવે લોકોની સંપત્તિ છીનવી લેવા માટે વકફ બોર્ડને અમર્યાદિત અધિકારો આપી દીધા. વકફ એક્ટ ઓગણીસો પંચાણું એક રીતે હિન્દુઓની સંપત્તિ છીનવી લેવાનું હથિયાર બન્યું. દેશમાં ડિફેન્સ અને રેલવે પછી સૌથી વધુ જમીન વકફ બોર્ડની પાસે છે. અત્યારે વકફ બોર્ડની પાસે ઓછામાં ઓછી આઠ લાખ ચોપન હજાર પાંચસો નવ પ્રોપર્ટી છે. આ પ્રોપર્ટીઝ આઠ લાખ એકરથી વધુ જમીનમાં ફેલાયેલી છે. ડિફેન્સની પાસે લગભગ અઢાર લાખ એકર જમીન પર પ્રોપર્ટી છે. રેલવેની પ્રોપર્ટી લગભગ બાર લાખ એકરમાં ફેલાયેલી છે. બે હજાર નવમાં વકફ બોર્ડની પ્રોપર્ટી ચાર લાખ એકર જમીનમાં હતી, જે હવે ડબલ થઈ ગઈ છે. સવાલ એ છે કે વકફ બોર્ડની જમીન કેવી રીતે વધી? વકફ બોર્ડે કબ્રસ્તાન, મજાર અને મસ્જિદની આસપાસ ખૂબ જ અતિક્રમણ કર્યું હોવાનો આરોપ છે. માત્ર મુસલમાનો માટે જ વકફ એક્ટ ઓગણીસો પંચાણું બનાવાયો છે. વકફ એક્ટની કલમ ત્રણ મુજબ જો વકફ બોર્ડને લાગે કે કોઈ જમીન ઇસ્લામને સંબંધિત છે તો એ તેની સંપત્તિ થઈ જાય. વકફ બોર્ડને એમ લાગે એ જ પૂરતું છે, એણે એના માટે કોઈ પુરાવો આપવાની જરૂર નથી. જો વકફ બોર્ડ માની લે કે તમારી સંપત્તિ તમારી નથી બલકે વકફ બોર્ડની છે, તો પછી તમે અદાલતમાં ન જઈ શકો. તમારે વકફની ટ્રિબ્યુનલમાં જવું પડે. જો તમે ટ્રિબ્યુનલની તમારી વાતથી સંતોષ ન કરી શકો તો વ્યક્તિને જમીન ખાલી કરવાનો આદેશ આપવામાં આવે. ટ્રિબ્યુનલનો નિર્ણય જ અંતિમ ગણાય. કોઈ સિવિલ કોર્ટ વકફ ટ્રિબ્યુનલના ચુકાદાને બદલી ન શકે. રાવે ધર્મનિરપેક્ષ દેશમાં આવો આઘાતજનક કાયદો બનાવ્યો. હવે વાત ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહની કરીશું. ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહે તો ત્યાં સુધી કહ્યું હતું કે દેશના સંસાધનો પર પહેલો અધિકાર મુસલમાનોનો છે. એટલું જ નહીં, તેમણે મુસ્લિમ તુષ્ટિકરણની દિશામાં નક્કર પગલાં ભર્યા હતા. કોંગ્રેસે ભૂતકાળમાં યુપીએના શાસન દરમિયાન સચ્ચર કમિટીના રિપોર્ટ અને મિશ્રા પેનલના અહેવાલને આધારે એક તખતો પણ તૈયાર કર્યો હતો. આ બે અહેવાલોના આધારે યુપીએ સરકારે બે હજાર બારમાં એક આદેશ બહાર પાડીને સત્યાવીસ ટકાના અત્યારના ઓબીસી કોટામાં લઘુમતીઓને ચાર પોઈન્ટ પાંચ ટકા અનામતની જોગવાઈ કરી હતી.
આ આદેશ યુપી, ઉત્તરાખંડ, પંજાબ, ગોવા અને મણિપુરમાં વિધાનસભા ચૂંટણીના થોડા દિવસો પહેલાં જ બહાર પાડવામાં આવ્યો હોવાથી ચૂંટણી પંચે એનો અમલ રોકી દીધો હતો. આંધ્રપ્રદેશ હાઈકોર્ટે આ આદેશને રદ કર્યો હતો અને સુપ્રીમ કોર્ટે આ હાઈકોર્ટના આદેશ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો હતો. દરમિયાનમાં કોંગ્રેસની સરકાર જતી રહી. જો કોંગ્રેસ સત્તા પર રહી હોત તો મુસ્લિમોને પેટા અનામતનો લાભ મળી ગયો હોત, જેના કારણે દેશે વધુ એક ભૂલ સહન કરવી પડી હોત, એવો આરોપ બીજેપીના નેતાઓ મૂકી રહ્યા છે. મનમોહનસિંહ સરકારના શાસન દરમિયાન અનેક કૌભાંડો થયા હોવાનો પણ બીજેપી આરોપ મૂકતી રહી છે. ભૂતપૂર્વ પીએમની ભૂલોના ઘા હજી ભારતની સામૂહિક સ્મૃતિમાં અંકિત છે. આ ઘા તેમની ભૂલોને યાદ અપાવતા રહે છે અને સાથે જ દેશના અત્યારના શાસકોને પણ કહેતા રહે છે કે તમે આવી ભૂલોનું પુનરાવર્તન ન કરતા. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.